એસબીઆઈ બેંકના એટીએમમાંથી રૂપિયા ઉપાડ્યા બાદ વૃદ્ધ એટીએમમાં જ રૂપિયા ભૂલી ગયા હતા જે રૂપિયા એક યુવાનને મળતા તેણે પોલીસની મદદથી વૃદ્ધને રૂપિયા પરત કરતા વૃદ્ધની આંખોમાં આંસુ આવી ગયા હતા

તેમની આંખોમાં આંસુ આવી ગયા હતા તો વૃદ્ધ પાનનો ગલ્લો ચલાવી ગુજરાન ચલાવતા હોવાનું સામે આવ્યું છે બ્યુરો રિપોર્ટ હિન્દ ટીવી ન્યૂઝ સુરત એટીએમમાં પૈસા લેવા ગયો તો એટીએમમાં નીકળ્યા નહીં પછી થોડી વાર પછી મેસેજ આવ્યો કે તમારે દસ હજાર રૂપિયા ઉકળી ગયા છે એ પછી કલાક પછી સાહેબનો ફોન આવ્યો ચોક બજાર પોલીસ સ્ટેશનમાંથી કે તમારા પૈસા સહી સલામત છે પોલીસ સ્ટેશનમાં તમે આવી અને લઈ જજો જે કવિનભાઈ પ્રજાપતિ છે હું બે દિવસ પહેલાં એટીએમમાં પૈસા ઉપાડવા ગયેલો તો ત્યાં કોઈ વ્યક્તિના પૈસા બહાર આવેલા હતા તો એ પૈસા લઈને મેં ચોક બજાર પોલીસ સ્ટેશનમાં મેં કોન્ટેક કર્યો અને એ પૈસા મેં ત્યાં જમા કરાવ્યા તો ચોક બજાર પોલીસ સ્ટેશને એ જ પૈસા જે વ્યક્તિના છે એ વ્યક્તિને બોલાવી અને રૂબરૂ મારા હાથે પરત ફરવા છે